આપના વિસ્તારના તાજા સમાચારો મેળવવા માટે TV 92 Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન ઓન કરો.
TV 92 ગુજરાતનો અવાજ.
TV 92 ગુજરાતમાં આપનું સ્વાગત છે. હું છું અકિલા ઝુબેર દિવાન અને આપ જોઈ રહ્યા છો TV 92 Gujarat, ગુજરાતનો આવાજ.
વડોદરા જિલ્લા પંચાયતની વલણ બેઠક માટે બીજેપી અને કોંગ્રેસના ઉમેદવારોમાં રસાકસીનો જંગ ખેલાશે. વડોદરા જિલ્લા પંચાયતની પ્રતિષ્ઠાન જંગ સમાન ગણાતી વલણ જિલ્લા પંચાયતની બેઠક માટે બીજેપીમાં ચૂંટણી પ્રચાર શરૂ કરી દીધો છે. હાલ જિલ્લા પંચાયત વલણ બેઠકના બીજેપીના ઉમેદવાર વાજિદ હુસૈન મકબૂલભાઈ જમાદર મેસરાડ તેઓ પોતાના કાર્યકરો સાથે સાંસરોદ તાલુકા પંચાયતની કરજણ બેઠક વિસ્તારમાં સ્થાનિક મહિલા ઉમેદવાર મહેજબીન ઇમરાન શાહ દીવાન સાથે મતદારનો સંપર્ક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. TV 92 Gujarat, Hanif Patala, Karjan.